ધંધુકામાં માતાજીના નામે લોકોને છેતરતી મહિલાઓને લોકોએ ઘેરી લીધી. ધંધુકા બરવાડા રોડ પર વાહન ચાલકો અને રાહદારીઓને ઉભા રાખીને મુંગરા પર મેલડી માતાજીની બાધા પૂરી કરવા માટે ઉઘરાણા કરતી હતી. આ મહિલાઓ ખોટું બોલીને રૂપિયા પડાવતી હોવાનું જાણ થતા ટોળાએ બંને મહિલાઓને ઘેરી લીધી. તગડી ગામ પાસે થયેલા વિવાદનો વીડિયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોની વીટીવી પુષ્ટિ નથી કરતું. વાહન ચાલકોને રોકતી હતી આ મહિલાઓ અને ત્યારબાદ આ મહિલાઓને લોકોએ ઘેરી લીધી. ત્યારબાદ હવે વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવે છે કે કેમ તેને લઈને પણ હવે સવાલ જોવા મળી રહ્યા છે. બાંધાના નામે રૂપિયા પડાવતી આ મહિલાઓનો વીડિયો વાયરલ થયો છે. વીટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. મુંગલપર મેલડી માતાજીની બાધા હોવાનું કહીને રૂપિયા પડાવતી મહિલાઓ વિડીયોમાં કેદ થઈ છે. સંવાદદાતા હરિઓમ ફોન લાઈન પર જોડાયા છે. હરિઓમ, ધંધુકામાં માતાજીના નામે લોકોને છેતરતી મહિલાઓને લોકોએ ઘેરી લીધી, વીડિયો વાયરલ થઈ રહ્યો છે, શું મામલો?
જી, ધંધુકા બરવાળા રોડ પર તગડી નજીકની આ ઘટના હોવાનું કહેવાઈ રહ્યું છે અને આ વીડિયો સતત વાયરલ થઈ રહ્યો છે, જેમાં મહિલાઓ માતાજીની માનતા છે અને એને પૈસા આપો, બસો ત્રણસો પાંચસો રૂપિયા ઉઘરાવી અને જો ન આપે તો તેમના ઉપર પથ્થર મારતા હોવાનો પણ દાવો અત્યારે કરવામાં આવી રહ્યો છે. આ વાયરલ વિડીયોને લઈ પોલીસ પણ તપાસમાં લાગી હોય તેવું જાણવા મળી રહ્યું છે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.